હાલોલના બાસ્કા નજીક પિકઅપ ડાલુ કન્ટેનરમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં તેર લોકો ઇજાગ્રસ્ત થયા હતા. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નાદરવા ગામેથી અસ્થિ વિસર્જન કરવા ડભોઈ નજીક ચાંદોદ જવા નીકળેલા પરિવારને આજે સોમવારે હાલોલ તાલુકાના બાસ્કા નજીક આવેલ ઉજેતી ગામ પાસે અકસ્માત નડતા ઇજાગ્રસ્તોને સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા મારફત હાલોલની રેફરલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. પરિવારના તેર સભ્યો અસ્થિ વિસર્જન માટે ચાંદોદ જઈ રહ્યા હતા, ત્યારે સર્જાયેલ અકસ્માતમાં એક બાળકી ઇજાગ્રસ્ત થઈ હતી, તો એક ઈસમનો હાથ ભાંગી જવા પામ્યો હતો. તમામને પ્રાથમિક સારવાર હાલોલ ખાતે આપવામાં આવી હતી અને વધુ સારવાર માટે વડોદરા ખસેડવામાં આવ્યા હતા, જ્યારે અન્ય લોકોને સામાન્ય ઈજાઓ પહોંચી હોવાથી સારવાર હાલોલ ખાતે આપવામાં આવી હતી. તમામ લોકો નાદરવા ગામના ડેરી ફળિયાના રહીશો હતા અને પરિવારમાં મરણ પામેલા મહિલાના અસ્થિ વિસર્જન માટે ડભોઈના ચાણોદ જવા નીકળ્યા હતા. તે સમય દરમિયાન આ અકસ્માત તેમને નડ્યો હતો.